શ્રીફળ દાદાનું કોઈ મોટો પહાડ હોય એટલું મોટું શ્રીફળનો પહાડ થઈ ગયો છે, છતાં એના નીચેથી તમે શ્રીફળ કાઢો તો પણ એ શ્રીફળ એવું ને એવું નીકળે છે. એટલો એ દાદાનો ચમત્કાર છે.
નમસ્કાર, સ્વતંત્રની સાથે હું નિર્મલ સુથારને આજે એક એવા ધાર્મિક સ્થળ પર લઈને આવ્યો છું. અહીંયા હજારો ભક્તો આવે છે, તેમને શિષ્ય નમાવીને અહીંયા ધન્યતા અનુભવે છે. એક બનાસકાંઠાનું એક એવું મંદિર છે, અહીંયા દર શનિવારે હજારો ભક્તો આવે છે અને અહીંયા શિષ્ય નમાવીને ધન્યતા અનુભવે છે. આ મંદિર છે લાખણી તાલુકાનું એક ગેળા ગામ, અને ગેળા ગામની અંદર એક હનુમાન દાદા બિરાજમાન છે. સાક્ષાત ચમત્કાર છે, સાક્ષાત પરચા છે અને લોકોની આસ્થા અને વિશ્વાસ સંકળાયેલો છે. આજે સ્વતંત્રની ટીમ પહોંચી હતી ગેળા ગામની અંદર. આ ગેળા ગામની અંદર વિશેષ તો આ એક દાદા હનુમાન દાદાનો એક પર્વત આવેલો છે. આ પર્વત એવું કહેવામાં આવે છે કે હજાર લાખો ભક્તો અહીંયા આવે છે, તેમની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે અહીંયા શ્રીફળ ત્યાં રડતું મૂકવામાં આવે છે. ત્યારે એ એક ભક્ત, બે ભક્ત એમ કરતાં કરતાં હજારો ભક્તો, લાખો ભક્તો, આમ ગણી ના શકાય એટલો અહીંયા વિશાળ રૂપમાં, જ્યારે નાના રૂપથી લઈને આજે વિશાળ રૂપની અંદર અહીંયા મોટો પર્વત શ્રીફળોનો બની ચૂક્યો છે. આ એક દાદાના ચમત્કાર છે, એક દાદાના પરચા છે. અખૂટ પરચા સાથે અહીંયા તેમના વિશ્વાસ સંકળાયેલા અહીંયા ભક્તજનો મોટી સંખ્યાની અંદર દર શનિવારે ઉમટે છે. ત્યારે અમારી ટીમ આજે પહોંચી હતી સ્વતંત્ર મીડિયા આ ગેળા ગામની મુલાકાત પર. અહીંયા લાખો ભક્તો આવે છે, શિષ્ય નમાવે છે અને ધન્યતા અનુભવે છે. ખૂબ એક આસ્થાનું કેન્દ્ર છે આ લાખણી તાલુકાનું આવેલું ગેળા ગામ. તો જોઈએ આજના વિશેષ દર્શન કરીએ હનુમાન દાદાના અને શું કહી ભક્તો, આવો જોઈએ આજના ખાસ અહેવાલમાં. આપ જોઈ શકો છો અત્યારે આ હું અત્યારે દાદાના સાનિધ્યની અંદર છું કે અહીંયા લાખો ભક્તો અત્યારે ઉમટી રહ્યા છે. આજે જ શનિવારનો દિવસ છે ને અહીંયા દર શનિવારે ભક્તો મોટી સંખ્યાની અંદર ઉમટે છે. ત્યારે અહીંયા મોટી સંખ્યાની અંદર અત્યારે ભક્તો દર્શનાર્થે અહીંયા ઉમટ્યા છે. જોઈ શકો છો અત્યારે જે દર્શન કરીને અત્યારે દાદાના ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે અત્યારે આપણે વાતચીત એક ભક્ત મારી સાથે જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરીશું દાદાના કેવા અખૂટ પ્રચા છે. તો અહીંયા મારી સાથે એક ભક્ત જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરીશું શું કહી રહ્યા છે ભક્ત આ પ્રચાને લઈને અને દાદા કેવા કેવા કામો કરે છે ભક્તોના, વાતચીત કરીશું.
હા હા,
શું નામ છે પહેલાં તો આપનું?
મારું નામ છે માધુભાઈ, ગામ સોયલા. અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ.
કેટલા સમયથી આવો છો?
અહીંયા લગભગ હું પાંચ દસ વર્ષથી આવું છું.
પાંચ દસ વર્ષથી આવો છો.
હા,
અહીંયા કેવા પ્રકાર પ્રકારના અલગ અલગ ભક્તો આવે છે?
અહીંયા બધા એવા પ્રકારના ભક્તો આવે છે કે ચાલતા પણ આવે છે અને સૂતા સૂતા પણ દંડવ્રત કરતા આવે છે. અને ઘણું બધું દાદાનું એવું કે ચમત્કાર છે કે અહીંયા ગેળા ગામની અંદર બહુ સરસ અને દરેકનું કામ પણ થઈ જાય છે અને હજારોની સંખ્યામાં રોજ અહીંયા દર શનિવારે દર્શન કરવા આવે છે. અને બીજો ચમત્કાર એવો છે કે ગેળા ગામની અંદર જે શ્રીફળ દાદાનું કોઈ મોટો પહાડ હોય એટલું મોટું શ્રીફળનો પહાડ થઈ ગયો છે, છતાં એના નીચેથી તમે શ્રીફળ કાઢો તો પણ એ શ્રીફળ એવું ને એવું નીકળે છે. એટલો એ દાદાનો ચમત્કાર છે.
એવું ને એવું નહીં.
હા, એ દાદાની કૃપા છે. નમસ્કાર.
શું નામ છે આપનું?
પટેલ નરસિંહભાઈ, બેવટાથી.
ક્યાંથી આવો છો? દેવટિયાથી આવો છો? કેટલા સમયથી આવો છો?
હું અગિયાર વર્ષથી આવું છું એક ધારો દર શનિવારે.
દર શનિવારે આવો.
હા, દાદાના પ્રચાર એટલે તમારું કામ આમ ચમત્કારિક થાય.
કેવા છે દાદાના પ્રચાર?
મારા બે કામ આવા થઈ ગયા કે ન ધારતો તો એ કામ થઈ ગયા છે દાદાના આશીર્વાદથી.
હા હા
અને હું અગિયાર વર્ષથી આવું છું. એક વખત ચાલતો આવ્યો હતો અને અગિયાર વર્ષથી હું બહાર હું તો ભલે અહીં હું તો હું જમ દર્શન કર્યા, દાદાના દર્શન કરીને જમું છું. અને હું દર શનિવારે એક ટ્રક શ્રીફળ દાદાને હું ચડાય છે, એક ટ્રક
એક દર શનિવારે? હા, એક ટ્રક, એક ટ્રક અહીંયા શ્રીફળના પર્વત પર.
દર શનિ એક ટ્રક એક ટ્રક અને શ્રી શ્રીફળ, હા, પર્વત ઉપર શ્રીફળ આવે છે.
હા,
અને અમુકને એવી આસ્થા છે કે અહીં ફરજિયાત દર શનિવારે આવું. આવા આજુબાજુના જે લાખણી છે, ડીસા છે, ધાનેરા છે, હું રેટ ધાનેરા રહેતો ત્યારથી આવું છું.
ધાનેરા રહેતા ત્યારથી.
હા, અને હું જમીન સાથે ધંધા સાથે જોડાયેલો છું અને દાદાના કૃપાથી બધું સારું છે.
હા હા
અને આ જે પ્રાચીન ગણો તો ઐતિહાસિક એક પહાડ આવો બીજે ક્યાંય નથી, ગુજરાતમાં બીજે ક્યાંય નથી, આવો એક જ આ ગેળા ધામ છે.
ગુજરાતમાં ક્યાં નથી? નથી નથી નથી.
અને દર શનિવારે વસ્તી હજારોની સંખ્યામાં આવે છે, ચાલતી આવે છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે.
હજારોની સંખ્યા.
હા,
શું નામ છે આપનું?
મારું નામ પટેલ નરસિંહભાઈ રૂપાજી, બેવટા.
આ હતા ભક્તો. એક હનુમાન દાદાના એક પ્રચા અપરંપાર છે. શું નામ છે?
મારું નામ જોશી આસારામભાઈ હેમતરામ.
ક્યાંથી આવો છો?
અમે ભટાસણાથી.
કેટલા સમયથી આવો?
અમે અહીં ગણો ને બે સાલથી આવું છું, બે વર્ષથી આવું છું.
બે વર્ષથી આવો. અને દાદાના કેવા છે પ્રચાર?
દાદાના તો ચમત્કાર તો વાત જ છોડો, બરોબર. જે તમે ધાર્યું હોય ને એથી અણધારું પણ આપણને એમનો પરસો મળે છે, બરોબર.
હા,
અને સારા સારા લાભો થાય છે દાદાના.
શનિવારે અંદાજે કેટલા ભક્તો આવતા હશે?
હે,
શનિવારે કેટલા અંદાજે ભક્તો આવે છે?
શનિવારે અંદાજે ત્રણથી ચાર હજાર શ્રદ્ધાળુઓ આવે છે.
શ્રદ્ધાળુ આવે. આમ કેટલા વર્ષો જૂનું આ મંદિર
આ જૂનું વર્ષ ભાઈ ચારસો વર્ષ જૂનું આ મંદિર છે, ચારસો વર્ષ.
ચારસો વર્ષ. શું નામ છે આપનું? આપનું નામ? સીધો જ આપણે વાત કરીશું, શું કહી રહ્યા છે ભક્તો ત્યારે અહીંયા મારી સાથે છે. જય હનુમાન દાદા. ક્યાંથી આવો છો?
બોલો. આપણે ગામડે ગામથી.
ગામડી ગામથી આવો છો.
હા, આપણે લગભગ બાર મહિનાથી આવો.
કેટલા સમયથી આવો છો? બાર મહિનાથી આવો છો.
હા હા
કેવા છે દાદાના આખું? અત્યારે હાથમાં શ્રીફળ છે.
હા, શરીર પડશે.
આ શ્રીફળ પર્વત પર રડતું કરવાનું
હા, તો આપણે રડતું કરવાનું.
દર્શકોને બતાવ કરો. આપ હનુમાન દાદાનું નામ લઈને કરો રડતું,
હા હા,
કરાવો, કરો રડતું કરો, બોલો હનુમાન દાદાની જય બોલાવો પહેલા તો રડતું કરો આપ, કરો, હા કરો, હા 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 હા.
એમ જય હનુમાન દાદા. હા, ઊભા રહો, એટલે જ.
તો કાકા ભક્તો છે એમના દ્વારા વાત કરીશું, શું કહેશો આપ પ્રચારને લઈને?
હા, બધા ભક્તો આવે છે અહીંયા અને આ એક મોટું પહાડ શ્રીફળનું બનેલ છે અહીંયા અને ફળે છે અને અમારે અહીંયા છે અને જે કોઈ મનોકામના લઈને આવે છે એમની પૂરી થાય છે મનોકામના. બસ આટલું જ. જય હનુમાન દાદા.
હનુમાન દાદાને અહીંયા મોટી સંખ્યાની અંદર ભક્તો પણ કહી રહ્યા છે. એક આસ્થા અને શ્રદ્ધા અને એક વિશ્વાસ સાથે અહીંયા આ ભક્તો વિશ્વાસ સાથે અહીંયા સંકળાયેલા છે, આસ્થા સાથે સંકળાયેલા છે. અને હવે જ હું તમને હવે દ્રશ્ય બતાવીશ કે કેવો છે પર્વત અહીંયાનો. આપ અહીંયા જોઈ શકો છો, આ છે પર્વત, આ છે હનુમાન દાદાનો પર્વત. આ હનુમાન દાદાએ લાખો ભક્તોના કામ કર્યા છે. ત્યારે અહીંના આવનારા ભક્તો એક શ્રીફળ લઈને આવે છે, બે શ્રીફળ લઈને, એવા દરેક અહીંયા ભક્તો આવીને અહીંયા શ્રીફળ રડતું મૂકવામાં આવે છે. ત્યારે આજે વિશાળ રૂપની અંદર આજે આ બની ચૂક્યો છે, મોટો પર્વત બની ચૂક્યો છે. એક આસ્થા અને એક શ્રદ્ધા સાથે આમ કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં વિશ્વાસ હોય, હા ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી હોતી. ત્યારે હનુમાન દાદા સાક્ષાત રીતે ચમત્કાર અને લાખો ભક્તોના કામો કર્યા છે. ત્યારે આ ભક્તો અહીંયા દર્શન દર શનિવારે આવે છે દર્શનાર્થે, અને દર્શનાર્થે આવ્યા ત્યારબાદ અહીંયા શ્રીફળ અહીંયા હનુમાન દાદાનું રડતું મૂકવામાં આવે છે. ત્યારે આજે આ વિશાળ રૂપની અંદર તમે જોઈ શકો છો, અહીં આજે આ દાદાના ધામની અંદર આજે એક પર્વત બની ચૂક્યો છે.
એક ખૂબ આસ્થા છે, શ્રદ્ધા છે અને વિશ્વાસ છે. તો આજે અમે પહોંચ્યા હતા આ ગેળા ગામની અંદર. ખૂબ અમને લોકો સાથે મુલાકાત કરી, લોકો સાથે જાણવાનો પ્રયત્ન કર્યો. ખૂબ અમને આ એપિસોડની અંદર ખૂબ જાણવા તો વિશેષ મળ્યું કે દાદાના અખૂટ પરચા છે. દૂર દૂરથી ગુજરાતના ખૂણે ખૂણાથી લઈને લગભગ બીજા રાજ્યો સુધી અહીંયા આવે છે. આ ખૂબ એક ઐતિહાસિક મંદિર છે અને જૂનું પ્રાચીન પણ મંદિર છે અને દાદા હજારો ભક્તોના કામ કરે છે. તો બસ આ એપિસોડની અંદર બસ આટલું ને આવા અમે દરેક એપિસોડ તમારા સુધી લઈને મળતા રહીશું ને વિશેષ જાણકારી તમને અમારા એપિસોડની અંદર જો વિશેષ લાગી હોય તો અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા દરેક એપિસોડ તમારા સુધી લઈને મળતા રહીશું. ધન્યવાદ, ધન્યવાદ.